લે હેડો ખેડો બે જણા ચોરી ફેરા નહીં ફરતા હવરાવરે હેડો બે જણા.
એટલે પણ યાર આવવાનું કોઈના ઘેર ના જવાય યાર, ઉપરથી હગાન ઘેર લઈને હેડે હો.
એટલે બધું જવાય, ચમ ના જવાય?
એટલે ખોરા દાડે જઈએ તો હારા લાગીએ, આવા દાડે જઈએ ને તો કોઈને હારા ના લાગીએ કે ગોઠના એ પેલા મુઠે તો ના કહે પણ મનમાં તો એમ કે આય તો આયા આવાના એક તો
એટલે હગા વાલા જાય ને એટલે કોરો કે પલેરેલ બધું કશું જોવાનું ના હોય. વાત કરી બધા દાડા હરખા જ હોય.
કશું હરખું ના હોય. હવે આપણે જ વિચારો, આવા ચોમાસાનું આપણા ઘેર કોક આવે બહારનું માણસ તો આપણને ગમે, આપણે નહીં કે આય ચો આયો અત્યારનો
એટલે મારા હગા દૂધની દૂધનીનાથ મહારાજ નું મંદિર
મંદિર હે. હોવે
એ રઘુજી,
ત્રીસ ત્રીસ પચાસ વર્ષ જૂનું પાવ લેબડો તારનો.
હું એવું કહું એ તો હો રહ્યું, પણ હવે આપણે નાવા જતા રહીએ પાછા.
હા
હવે હું પાહુ જવાય યાર.
એટલે
હવે કેટલો રહ્યું તમારે પેલું હગા?
ભાઈ સાહેબ
બે કિલોમીટર હેડી હેડી થાચી રહ્યા,
આ ચબૂતરો હે રીખ્યો મંદિર જતા રહે એટલે હગા કર. મારા હગા ચેવા હી ખબર?
થાચી હું
હા
તમારા પાહન પાહન રહી તમને કોઈ આમ આમ પેલું શું કેવાય દુઃખ ને પેલું શું કેવાય
હા, એટલે આપણા જોડે પડે પાથરા રહે એમ, એટલે કોઈ બધા નવરા હોય તમારા હગા.
પરેમ પાથરે રહી ના. નવરાત કોઈ નહીં, પણ આ ચોમાહું હોય એટલે ઘેર ને ઘેર જ હોય.
હા તો હું એમ જ કહું કે ચોમાસાનું કોઈના ઘેર ના જવાય યાર, હેરાન કરવા ખોટામાં ખાલી.
તમારે એટલે તમારે તો મારા હગા નીકળ પગ પહા હી એમ કેજો મન.
એ નહીં, આપણે દોઢ કલાકથી હેડતા આવીએ છીએ સીટ પાટીથી, તની એક ગાડી નીકળી. હવે આવા ગામમાં કોણ રહેતું છે યાર?
એમાં ઠેઠ પહોંચ્યા રાણા.
એટલે ચોમાહું હોય એટલે સાધન અત્યારે બંધ હોય, રિસ્કા બગડી જાય એટલે
એટલે રિક્ષા ઉભા કરતી હશી.
બધી બગડી વાત કરી. અને મારા હગા ઓભરો ખાવા આમ હું એવું રોધાવું ને તો તમે એમ કહો ક્યુ ખાવું ક્યુ ના ખાવું.
હાલો હાલો, હા ખાઈને આપણે હેડી જ ના કરશે
મારા હગા તો એમ તો દિલદાર છે પહા, હું કઈ ને ફટાફટ રોટી નાખશી, તમે ચિંતા ના કરો.
એ તો બધા
તમે વિચારશો કાભાઈ બે જણા કે ચી થારી હાથ નાખું ચી થારી ના નાખું એમ.
હા ચમ કોઈ દસ થાળીઓ પીરોસ છે.
એટલે આઈટમ બધી અલગ અલગ પડી હોય ને.
સારું લે હાલો.
જ્યાં જોવા તાર મોદું મોદું હોય, આના દવા કરાવી કે અમે ધંધો કરવા જાવ ખરે કે ધંધો કરવા દે એમ જ નહીં. હા છોકરા, હા છોકરા, કોઈ લઈ
હા કપૂરજી,
હા રઘુજી, તમે ઘણા દાડા ભૂલા પડ્યા તમે યાર.
અમે તો ભૂલા પડ્યા, તમે કોઈ દાર નહીં પડતા.
હા ગટુજી,
હા
તાન
કાકાજી, તમે કોઈ ફોન ના કરે ને સીધા આવતા રે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ આલવાની.
હે સફાઈ ફોન તો કરો તો થોડા ગોદડું લેતા જા.
હા ફોન કરી ના બાનું હોય, સરપ્રાઈઝ આલવાની હોય.
ગોદડું
ગોદડું લેતા, ગોદડું
ના ગોદરું નહીં લાવવું અત્યારે ચોમાહાનું,
લો પાણી કેવા ગોદડું ચોમાન ને લાવું
ખોટું નહીં લાવવું.
હોવે ને પલળ સોટા પડી વાના.
હવાય થાય.
જા, ચા મેલા હેડ.
એક તો આ કંજાનો હજી અમને જ આવ્યો લાગે, ટેપ પડી જાય.
હમણાં જ આયા વરસાદ, હું વાત કરું. અને તમે આ બાજુ ચો ભૂલા પડ્યા હતા
આ ગંજમાં આયા હતા.
ગંજમાં?
આ તો ગંજમાં થોડું
અત્યારે પેલો લશ્કર ભાવ ચેટલા પહોંચ્યો? તે લશ્કો લઈને આવ્યા હતા.
હા વાત સાચી, લશ્કર ભાવ સારો ભાવ
અગિયાર હજાર એકસો ને અગિયારે પહોંચ્યો.
જબરદસ્ત.
હા, મણના જ તાન.
મણના
હું હચી ના ભલા મને તાન તમે. આ તો વળી આ હતા ગંજમાં તે મૂકું હેડો હગાઈ કન આપણો બાજુમાં તે જઈને આવતા રહીએ. બે જણા લઈને આવ્યો હું તાન.
ના ના, સારું કર્યું આયા, સારું કર્યું આયા. આ તો અચાનક આવી ગયા તમે
તો પેલું કીધું સરપ્રાઈઝ ચાલવાની હતી એટલે કે ફોન નતો કર્યો.
હમ
તો વાંધો નહીં યાર.
બીજું કહો ચો ધંધા પાણી શાંતિ
બસ શાંતિ. હવે ચોમાસું છે, ધંધા કરવા જઈએ કહો
એવું હોય?
તમારે ભાઈ રિક્ષા એટલે ટમટોકાર હેઠતી હશે ભાઈ.
ક્યાં શાંતિ મોડું થઈ જાય યાર.
હા, મોટું છે કે બરોબર છે.
જો હું નતો કહેતો કે ચોમાસાના કોઈ ધંધા નહીં, હવે આવવાનું અવાતું છે બાપડા, એ જ મંદિર હેડતા હોય ને આપણે હેરટો ખટંગ ખાલી
એ તો મંદી હોય તો તમારે ઘેર કોઈ હગું આવે તો તમે કોઈ ના પાડો?
તો ના તો ના પડે, પણ આપણે સમજી ના જવાય.
હા તો બસ ના પાડો કોઈ.
હવે રોટલા નહીં ખાવ.
તમારા શિખર ચેટી ચમ પગ પાઈ યાર, શાંતિ રાખો. આમ ખેતીમાં કેવું હોય?
ખેતીમાં તો હાલ વરસાદ આવે તો પોણો શેતા ફરી નાખે બધું.
ઓહો હો ભણ ના છે.
એરંડા એરંડા પ્યા ને તાર વરસાદ આવે બધું ધોરાઈ ગયા.
અમારે એક એવું
હા ત્યાં કાંઈ એરંડા ઉજ્યા કે નતા ઉજ્યા?
હવે ને
એટલે પેલી પાળી ઉપર વાયા હશે ને તો ઉગી જાય, કશો વાંધો નહીં આવે, પણ પહેરેલા હશે ને નેચ તો વાંધો આવશે.
ના પહેરેલા અમે
પાણી ભરે જાય પા વાયન ચિકન માં જમીન હપાય.
એ નહીં પણ પેલી ચોમાસું બાજરી વાવી છે ને પાણી,
હા
બાજી તો ઊભી પણ કાધા બાજરી નહીં.
એવું હોય
એ તો ગમે તે હોય, મૂળ બાજરી જ છે ને.
એ તો મારે ગટઈએ વાઈ જ લઈ જાજો.
હા, તે અમારી લઈ જાજો, અમે ઘણી બાજરી આપણી હમણાં.
આવ તાણી અને હગા માટે તો
ના ના
એ બે જણા થી બે બે બોડી લઈ જાજો તમે તાર.
ના પાડીએ યાર આપણે. આવ તમ
હા, અમે ચો
તાન
તમાર
નાસ.
છાય
લો ચા.
અમે ખેતી કરીએ છીએ ને, તમે તો કરો હો.
તાન હું તો ચો આવું આ પણ તને
ચાલો તો હાલો તો મોટાઈ.
હા
ખબર હે ને. આ તો યાર ના દીધો અમને,
હમ
હતા એ હાલ દીધા, અને હતા તાણ હું વાવતા એ ચો ખબર હતી તમને નહીં?
એ તો મને બધી ખબર હે.
તાણ
બાય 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 તમે વાર રાખવા આવતા હતા મારું.
બસ બસ, ના ના અમે તો ના રાખતા, પણ તમારે જે પેલા નેના ભાઈ હતા ને,
ના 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 ઘર જ તમે ચલાવતા હતા ને મારું તો, એટલે હગાવા લાયા આપણે.
આ તો વાત છે એમ
એ બધું ઘેર જઈ
કે
બસ
હા હા અગા ચા જોરદાર બનાવી છે.
ચા
ચા વાપરો તમે યાર.
આપણે હરીફાની ચા,
હે
હરીફાની ચા
વાહ, આખી ગુજરાતમાં ફેમસ છે બહુ.
હરીફાની
મસ્ત
અરે
બૂમ પર આવે હે.
ચા.
તેમાં એટલી મસ્ત ચા બની છે.
હવે
વાહ,
તમે કડક લાકડા જેવી હે.
હરીફાની ચા હારી ભાઈ. અમે આજ પાટણ આવ્યા ને લેતા જ જઈએ હવે.
હા, મસ્ત ચા હું.
આજ આપણે લેતા જઈએ કિલો કિલો.
પણ આપણા તાલુકામાં ચી ફ્રેન્ચાઇઝી નહીં આલી ઈયો ને ઈકનથી લેતા આવતા હોય તો
તાને
આપણને એમના જવરાટું નહીં, આપણે વૈકણા આપણે કિલો તો આલી ને.
આવો આપણે ઈકન જતા ઈયોને ભેગા જતા આઈએ, ચાય લેતા આવશો.
હા
હમણાં વળતા વાત હે.
છોકરા, રોટલાનું કરાવી દો ને આપડે.
બરોબર.
હા
ના ના રોટલાનું નહીં.
હા
ના ના, ભલા મને ખાવા કરીને તમે હું નહીં જવા દઉં અહીં. રોટલા કરાવી દઉં હું. વાપર્યું આપડે તો જ
ના મેં ગોબરાજીને ફોન કરી નાખ્યો યાર.
હો ફોન કર તમે તો હાલ ફોન કરી ના મળે તો ખાવાનું તો મારે તો જ થા બસ.
ભાઈ ખાવાનું બગડે અન્નનો પેલું
હવે ઘણા દાડા મોનો મારું ચૂપ, આ મોન રાખો એટલું મારું.
એવું નહીં. આ વખત આવશો ને એટલે ફાઇનલ તમારી કન ખાવા ભાઈ.
એ છોકરા, તો જલ્દી આય.
મહેમાન તમે રવા દો, તમારી કન રોટલા નહીં કરવા. મેં ફોન કરીને કહી દીધું.
હું સર
હા
આપણે ઓલા પૈસા પડ્યા બટાકો અને ભજીયા રોટલો લેતા જાય.
આ કપૂરજી
સામાન બધો જે બનાવવાનો ને, ગોળ ને આપણે શીરા સામાન બધું લેતા જા.
વાત કહું હે, ના હોય તો વય ખાઈ લો ને, વય ખાઈએ કે પેલા ને તો હગા ખાઈએ.
હા,
હવે ખાવાથી મતલબ નહીં
આપણે ખાવાથી કોમ ને.
એવું એવું નહીં મારા ભાઈ, એમાં ચેવું હોય ખબર?
યાર.
આ ઘર થોડું મંદુ હ, એટલે કરશી કરશી બટાકાનું શાક ને શીરો જ કરશી.
તે પણ મંદુ
અને પેલા કન તો ગોટા આપણે
એટલે પણ ગોટા મને કીધું ખરા.
એટલે હવે
જે કહેવો ને એરું બનાવી આલશે મારા હગા. પેલું થોડું સ પાર્ટી માણસ હ.
અરે એમ ના જોવાનો મોણાનો તમે ભાવ ભાવ જોવો એનો.
હા, પાવથી જમાડી.
તાર
પણ એ તો બીજી વાર ભાવ ઈયોનો જોઈ લે હો. પણ પેલા મફુ કાકાનું જી હે ને એ ડબ્બો લાયા છે.
હારું જમની યોગ લાગે.
ઓય હું કહું એકા રોધાઈ દીધો ખોટું બગડે.
હા, ના રઘુજી, મેં આ મોકલ્યા છોકરાને, હવે જહાજ લેવા રહ્યો.
ના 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 હું કહું એ
એવું નહીં ચાલે, જો મારે તો જ ખાવું પડશે તમે ગમે તે હોય.
જો આગા હાલ રોટલા એકન ખાઈ લઈએ,
એમ નહીં કહેતો ઈકર
હા, એ કરાવી દીધા એ.
એકન રોટલા ખાઈ લઈએ. કદાચ જો રાત રહેવાનું થાય તો ફાઇનલ.
હા, મહેમાન મહેમાન,
હા,
હા
હા મહેમાન આયા લે.
ખાઓ આવો ભગત ભગત મોના યાર
હા, કેવું છે કો રઘુજી? બાબાજી, રઘુબા મજામાં ને?
બસ મજામાં.
બહુ દાડા ભૂલા પડ્યા તમે તો.
અમે તો ભૂલા પડીએ, તમે ભૂલા નહીં પડતા કોઈ દાર.
ના, અમે આવું ભૂલા પડશો.
તાને ભલામણ આવ પીધી હાલત પીધી.
ચાબા પીધી? હા તો હડો આપણા ઘર બાજુ તો ભાઈ.
રોટલા તો અમે કરાયા છે એટલે
રોટલા રોટલા માં ઘેર રાખો ને, બહુ દાડા રઘુબા આયા હી.
બહુ દાડા તો તાણે તમે રોટલા કરાયા છે.
એવું?
વાહ,
તમે બે લડશો નહીં બે માંથી ને એ તો કોક દારો આવશો એટલે બે જણાના ઘેર ખાહો. હાલ પેલા ગોબરાજી નિકલ મી ફોન કરીને કીધું હોય એટલે એને ખાવાનું રોધી નાખ્યું જમવાનું.
હવે કોક દાડો જ આયા તમે.
હા, એવો તો હોજે માર ઘેર ખાજો રોટલા પાહા. રાત રહેવાના છો ને?
એ તો વિચારીએ, હજી વિચાર્યું નહીં.
ના હા, રાતે રોટલા મારા ઘેર જ હશી પછી.
તારે માર તો
હા,
ગફુરજી પેલા અમને ગોબરાજી ફોન કરીને કહી દીધું, ખોટો અન્નનો નો બગાડ ના કરાય, પાપ લાગે,
એમાં કોઈ બગાડ ના થાય એને તો.
ના પાડી દેજો
હા,
પાપ લાગે યાર. તાને ખોટો બગાડ યાર નાખી દેવાનું, તાને શું કરવાનું? શું કેવું?
મને.
તો રાત તો રહેવાના ને?
એ તો વિચારીએ હજી.
હા, તો હું મારે થોડું ગોમમાં કોમમાં તો આવું ગોમ પટાય નહીં.
હા તો તમે ગમો છો, તમે તાર અમે ગોબરાજી ઘેર બેઠા, બરોબર?
હા, શું કહો કપૂરજી, હું જઈને આવું તો ગમો.
ગફુરજી એવું હશે ને, ઓબરો તમે બે જણા ભાગે રોધી નાખો, જે ખર્ચો થાય ને બે ભેગું કરી નાખજો, અમે ખાઈ લેવા તમે તાર.
હા, એમ ના ચાલે કોઈ, એમ ચાલતું છે કોઈ મહેમાન ના ભાગે ખર્ચો થાય મો
પણ
હા,
ખવડાવવામાં.
એટલે અડધા પૈસા તમે કાઢજો ને અડધા કપૂરજી કાઢી, અડધી રોધી નાખવાનું.
ના ના, એવું જ ના ચાલે, હોય મારે ઘેર જ છે.
મારા મારા ઘેર ખાવા ગયા તમારે જવાનું નહીં.
તો હું આવું ગમમાંથી.
હા હા,
હા
તમે જઈને આવો, તમે આ ગોબરાજી જઈ કરાવીએ, બરોબર?
રોટલાનો કરાવી દઉં હું,
રોટલા તમારે નહીં કરાવવા, તમે હજી નહીં રોધ્યા, તમે તમારું વજનનું રોધીને જમી લો, અમે ગોબરાજી નિકન જમીન પછી હોય આવીએ આ સોયલે બેહવા, બરોબર?
પણ મારે રોટલા રોટલા જ ખાવા નહીં તમે.
આ હોદને હોદના તમારી કન બસ ફાઇનલ. શું કેવું ગટુ?
ફાઇનલ હોય છે ને લાલ તો મેં લીધું આપણે.
ફાઇનલ બસ. હા તમે તાર છોકરા લેવા જો ને, તમે તાર લાઈન મેલો, અમે ગોબરાજી નિકન જમીન આવીએ.
કશું વાંધો નહીં.
જેમ કોઈ સોયલો હારો ને એટલે આવીએ, બરોબર? શું કીધું? જઈએ તાર અમે એક
આઈએ હો હગા.
યા
એમાં ચેવું હતું ખબર? ઓય રોટલાની ચમ ના પાડી ખબર?
હા
ગફુરજી દિલના ભોળાહી.
હા,
હું એમને કહેતો કે ખવડાવવામાં પેલું રાખી, દિલના ભોળાહી થોડા મંદીમ સહી એટલે હેરાન ના કરાય.
વાત વાત સાચી. હે, હલો હલો.
એટલે હું હોય ગોબરાજી હે ને, જે આપણે કહેવો ને એ આઈટમ બનાવશી.
હા હા,
મફો કાકાનું જી મંગાઈ ખાહો.
આવો આવો.
હાય, ખરેખર મારો બેટો હોમા વાયરે વરસાદ આવ્યો ને વાસરોટનું ભ્યાનું ભ્યાનું થઈ ગયું. હા, ઉકાય ને તો હારું, પંખો ચાલુ કરવા જાય તો મારું બેટું ભેજનું ચોક શોટ આવવાની બીક લાગે. હા
હા
હા હા, આવો રઘુજી આવો.
ગોબરાજી, હા એમ
એ વરસાદના ભૂલા પડ્યા.
અમે તો વરસાદ ના ભૂલા પડીએ, તમે કોરન ના ભૂલા નહીં પડતા ભલા મને.
હા, આવો આવો, ઉપર તો આવો.
હા હા એમ
આવો ગાભાઈ, આવો ગટુજી આવો.
હા બરોબર. આ તો કોઈ ગંજમાં આયા હતા તે કોઈ લગતા હી તે ઓટો મારવા દે ને. શું કેવું
વરસાદના હું લઈને આવ્યા હતા ગંજમાં અત્યારે આવવાનું
હે?
રસકો.
લસકો થોડો હતો એટલે અમને એટલે આયા તા વળી હંગાત.
એવું છે? બેહો
હોવે.
બેહો. વાહ, હું વાતાવરણ ખરાબ હોય, વરસાદ બહુ આવે.
બે
હું કેવું? હા
તાબુ કર્યું પણ તરપા લાગે નહીં.
હા, હું આ સીડી નહીં સીડી એ બાચી ને અધૂરું કામ હોય એટલે વાહ, આ બધું અધૂરું અંદર કામ થઈ ગયું.
હા એવું હોય,
આ પેલો ખંડ બાચી છે કામનો.
કશું હતું નહીં.
કેવી સ્ટાઈલો નાખી,
હોવે હોવે, સ્ટાઈલ જ બધી સારી જ છે ને,
સ્ટાઈલો હારી ખમતી પાલટી ને એટલે હું અહીં કહેતો હતો.
પણ આવકાર પેલા જેવો નહીં
એવું
હમ
નહીં, આવકાર નહીં બરોબર.
ના ના, એ ખાવા આવકાર એવો ને વાન જીભ થોડી પેલી હ ખા પણ
હા, એ તો અમે આપણને ખબર હે કે રૂપિયા વાળાનો અમે અભિમાન હોય છે.
પેલા
આ ના ના એમ તો
કપૂરજીનો આકાર કેટલો મસ્ત હતો.
હા
હા,
પણ રોટલા ખાવા કઈ બાકી નહીં રાખી.
હા
ના હવે જોઈ લઈએ આપણે.
એમ તો એમ તો ખવડાવવાનું તો તમે ચો કહો એક કહી
હા
હા હા, એ તો હવે ખાવા તો આ ચિંતા ને હવે
તાને ભલા મને હું ચિંતા કરો તાન.
લ્યો
આવ
પાણી પાણી પીવો હો.
એ પૂછવા નહીં, પૂછતા નહીં.
બીજું કોઈ શાંતિ હો?
બસ શાંતિ. આ તો કુ આ તો કુ આ ગોબરાજી નીકળ જઈએ, રોટલા બોટલા ખાઈ પછી જાવું હ.
શાંતિ હે ને? ભલા મને ફોન ના કરાય, અચાનક આયા હો તમે.
ફોન ફોન તો મને સરપ્રાઈઝ આલવાની હતી ને એટલે મુકુશ ગોબરાજી જઈને સરપ્રાઈઝ આલીએ, રાજી રાજી કરી નાખીએ.
એવું હતું એમ? હા એવું હતું એમ, બરાબર.
તાન
અને તમારે ચો વરસાદ છે ઈકણ?
વરસાદ આવો ના આવો આવો, પણ તમાર જેવા પેલા ગફુરજી એમ કહેતા હતા કે અમારે એરંડમ તો પાણી ફરી વળ્યું, બધા બળી ગયા, પણ અમારે એવું નુકસાન નહીં થયું બહુ એમ.
આવો ને આવો હે એમ? હા અમારે એમ તો પાણી ભરાઈ ગયો હે, અમુક જતા રહ્યા રહ્યા એવું હોય.
એટલે તમારે ચિકનમાં હા ને એટલે અમારે રેટાર.
પણ મારે તો હતું ખબર, પાંચ વીઘા વાળા તો એમાં ત્રણ વીઘા તો ફેલ ગયા, વરસાદના બગડી ગયા.
હા એવું હોય.
વાહ
હા કશો હતો નહીં, એ તો રહેવાનું સીઝનમાં તો. હે
હું કહું કાપાજી, જેવી રઘુભાઈએ રોટલાની વાત કરી ને એવી આ હગાઈ હે ને શેતીની વાત વચ્ચે ગાલ દીધી, એટલે મને એવું લાગે ને કે હારા રોટલા ખવડાવશે નહીં.
હમ બે એમની એમની એને વાતો જ ખાવાનું વાત જ બિહાર દીધી. તને ખબર, હું ઈરાદો લાગતો નહીં મને,
હા, આખી વાત જ કાપી દીધી.
કાપી જ દીધી.
પાણી પાયું પણ ચાનું પૂછ્યું.
ચાનું નહીં પૂછ્યું અને કે કોઈ તકલીફ પડી એવું પૂછ્યું નહીં.
હમ
હા હું કહું
હા
હું પાટણમાં જમવાય નહીં રહ્યા હોય, મૂકું ગોબરાજી હોય હગા આવી પાહન તો પછી ચો જમવા ના આવત બી, એટલે આ બે ને મહેમાન ને હોય લઈને આવ્યો હું.
હા
આયા હોય એમ ના,
ના કઈ કઈ નહીં, આ મૂકું અમે એકન જતા હતા પેલું નહીં કે લોજ, પણ એવો વિચાર આવે કે આપડે ગોબરાજી હગા એકન પાણી તો એક જ જમવા બેહાડે આવા મૂકું હગાય ઓટો થઈ જાય અને જમીને આવીએ એમ.
એવું નહીં ખાતું? વો હોય ઓ ખાવાનું બાકી એમ કોણ?
બાકી હ. હા
તો તો એમાં હું ભલા ભલા ગભરો.
એમ તો પેલા ગફુરજી કહેતા હતા મારી કઈ રોટલા કરું તો મૂકું ના ના આપડા ગોબરાજી કન રોટલા કરશી, એ ખવડાવશે એમ જમાવશે.
હા હા તે જો વાપરો, મારા ડોશી હમણાં દસ વાગે જેવું ટાટું રોતેલું પડ્યું છે અને બટાકોન શાક ને બાજીના રોટલા હે વાપરો.
હા હા
અને મને થોડું લાગ્યું ખારું તો અમે મારો નાખી દેવાનું થતું હતું. તમે ત્રણ જણા આયા તે હવે ખાઈ જાવ એટલે મારે એટલું પગાર ઓછો.
આપણે તો નહીં ખાવું, આપણે તો નાસ્તો કરીને જ આવ્યા એટલે આપણે ભૂખ નહીં યાર.
હા,
તમે ખાઈ લો, તમને ભૂખ છે ને.
અમારે બે ખમણ વધારે ખાઈ ગયા હતા પાહા.
હવે આપણે નાસ્તો કર્યો હતો ને એટલે યાર.
હા,
તમે ખાઈ લો રઘુબા, અમે બહાર બેસીએ તો મહેમાન હોય ના તો ખાવાનું. અમે તો નાસ્તો કરીને જ આયા.
હા તો હું હું લાવું હેડો પાપ ખાવાનું તૈયાર કરું.
જો જો રઘુબા, તમે ખાઈ લો,
ના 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 ના,
કેમ ના ભલા મોણા ખાધા વગર જવાય?
ખવડાવી દો. એ હગા
ખાઈ આવો જો. ના ના, તઈને તઈને ખાવું પડે. હા એક ખાતો.
અમે તો ખાઈને આયા હો.
જો હગા, અમે એક ગંજમાં હતા ને એટલે બાજુ એક જૂનો ગંજ નહીં તમારે, તો અમે એટલે એક ગોટા ખમણ ખાઈને જ આયા.
હા ઓ હવે તો ગોટા બહુ વખણાય.
નાસ્તો કર્યો તો પણ હવે ભૂખ નહીં. પણ રઘુબા કઈ ના ભૂખા જાય ને એટલે અહીંયા ખવડાવો.
પણ તમે અત્યારે વરસાદના આયા હો એકી ધજવાના, પણ ખાઈ જવું પડે ભલા મને, પૂછે ના જવાય, સમજો.
ના ના, હવે અમાર ખાવું નહીં. તમે તમારે અમાર તમારા હગા રઘુબાન ખવડાવી દો.
મારો ઓળખે છે મગો ઓમ કરે લે. અરે આપણું કાઢો બેઠો લે, હું જાય તારા ખાવામાં બે રોટલા કરવા આમ ને તારા કોઈ નેતું જાય એટલે હું કહું, આ તો ખાલી અમે મજાક કરતા હતા.
હા તો એમ કરો, બટાકાનું શાક ના ખાવ તો મરચું ખોડી દો, બાજરી રોટલો બે ખાઓ, નાસ્તો તો થઈ જાય, ના ખાવું કોઈ નહીં.
ના એ એવું નહીં, આ તો ખાલી તમારા પાસે મજાક કરતા હતા. અમે લોજમાં જમીન જ આયા હતા.
જમીન આયા એ
હું કહું કાપાજી, હવે હેડો.
આપણે હેડીએ.
પેલા શેઠે કીધું તું ને કે હું ખાવા ગયેલો હું, એટલે આપણે હવે બિલ લેતા જઈએ.
લો આવજો તાનો, પછી શેઠ જતો રે અમારો.
હા.
હા, પેલા શેઠ આયેલા જતા નહીં ગંજમાં.
પછી હિસાબ ના
પણ ભલા મને રોટલા
એટલે અમારે કેવું હતું કે
રોટલા તમે તમે તાર હોજે ખાજો અને કાલ હવારમાં ગરમ કરીને ખાજો.
હારું તે આવજો, પણ હવે હેતી વેળા હવે ચા ચા ના અપશકુન નહીં કરવા.
આવજો. ના ના, ચા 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 નહીં પીવો.
હેતી વેળા હવે ચાલુ ના કહેવાય હેડ્યા એટલે હો.
ના બોલતા નહીં હવે, ચાલુ હોય અમે તો.
હારું બતાડજો હો.
એ આવજો.
હા
એ ધન્યવાદ.
એ આવજો.
આ આવજો. વહન વહન પાન મોઢી ચેવડી જ બતાવો મા બેટા એવા મન તો પોલસી વા બોલસી એ આખા ગામમાં આબરૂ કાઢી આયા.
આ મારી નાગનેશ્વરી હા.